વરસાદ આવે છે અને પતરા છે એટલે ધડાધડી અવાજ આવે છે ને. વરસાદ કે મારું કામ, વરસાદ તો વધતો જ જાય છે. ટાઈસનો ફેરો ન ફેરો તો હરખું આમ જ આમ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને નાસ્તો બનાવી છે પૌવા બટેટાને એવું. અને અત્યારમાં તો પાણી આવ્યું છે. એ પેલા પાણી આવ્યું હતું ત્યારે કીધું હતું કે પાણી આવ્યું છે ને આજ પાછું ફરીથી આવ્યું છે, તો બ્લેન્કેટ ને એવું આજ તો હારર ધોઈ નાખી, નળ આવે છે તો કેવલના કાકાને જગાડીએ કે હવે બ્લેન્કેટ ને એવું ધોવે, આપણે કઈ ધોવાનું છે નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
પાણી આવ્યું નથી, ઘરના કામ કરાવ્યા નથી. ગામમાં કેવી હારી સત્તા છે અને
રોજ થોડું સાંભળવા જવાય.
હા, પાપ લાગે કાબા. ગામમાં કેવું સારું આયોજન છે ને અહીંયા કામ કરાવે. બોલો, બ્લેન્કેટ ધોવરાવે, પાણી આવ્યું છે ને ત્યાં.
કેટલા ન થાય, કેટલા આવું ઊંચું ન થાય.
હા, તારે તો નિરાતે છે, કઈ ટેન્શન નહીં ને. બાકી હું કહી દે. હાલે નીચે નથી બહાર.
લે નાખ આમાં, લે.
તે નીચે એમનું ન નીચે હોય
તો
વળ ચડાવી.
આપણે આમાં શેડા સરખા કેમ લે નાખી. તારું બાપ.
ઓય, હું નહીં ધોવરાવું પણ ટાઢું લાગે છે લે. જો તો
ઓલું ટેબલ લાય, ટેબલ લાય. અડધું અડધું લેતો. અરે ભગવાન.
બ્લેન્કેટ ને એવું ધોઈને તો આપણે મસ્ત મજાનું નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને નાસ્તો ને બધું બાકી છે તો નિરાંતે શિરાઈ લેવી. અંદર કેવલ ને કઈ કે હું બનાવી તો આપણે કઈ ખબર છે નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે મસ્ત શિરાવા બી ગયા છીએ કા મમ્મી? થોડુંક મોડું થઈ ગયું એટલે પૌવા બટેકા ને એવું બનાવ્યું હતું. અને અમારે એક કાકાના દીકરાએ મોટર રિવાઇન્ડિંગની દુકાન કરી હતી, તેનું ઓપનિંગ હતું. મારા પપ્પા અને બે ગયા હતા, તેના શેવડો પેલા નોપા લેતા આવ્યા હતા, બરોબર ને? આમ ખાવામાં ધ્યાન હોય પણ બા એને સમસ્યા મૂકી છે, તે સમસ્યા ખાવ ને.
સમસ્યા એવી કોશમાં મારી મને ન ભાવે એ સમસ્યા.
લે હાથે જ ખાવાનું,
હાથે સ્વાદ આવે.
એવું કાંઈ ન હોય. આમ તો કેમ મુઠ્ઠો ભરીને ખાવું? સમજી કા કરી દીધી. કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
મધર ઇન્ડિયા.
બન્યા રહેજો એમ.
જેને જે દેવીને આપણે માનતા હોય એનું સ્વરૂપ ગણીને પૂજા કરો તો એ જગદંબા એ સાક્ષાત કન્યાનો રૂપથી એ પૂજાનો સ્વીકાર કરે છે. નવરાત્રિના સમયે અષ્ટમીના દિવસે નવ કન્યાની પૂજા કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. કુમારિકાં પૂજયેત ચ ધ્યાત્વાં દેવીં સુરેશ્વરીં પૂજયેત પરયા ભક્ત્યા પઠેન્નામ શતાષ્ટકમ. ભક્તિપૂર્વક નવ કન્યાની પૂજા કરવી જોઈએ. નવરાત્રિ જેવી રીતે ભગવાન રામે નવરાત્રિનું વ્રત કર્યું, એવું જ પૂર્વકાળની અંદર મા ભગવતી પાર્વતીજીએ પણ નવરાત્રિનું વ્રત કરેલું હતું.
આજનો દિવસ તો અહીંયા પૂરો થઈ ગયો છે સપ્તાહનો. અને ગોપી મંડળ આમ તો સરસ મજાની સફાઈ કરે છે, કારણ કે જે ભાવિ ભક્તો, ગામના વડીલો જે કથા સાંભળવા આવ્યો હોય, સપ્તાહ સાંભળવા આવ્યો હોય, એ તો જતા રહ્યા છે પ્રસાદી લઈને. પણ છેલ્લે ગોપી મંડળ જે વધ્યું હોય ને એ આમ જો કેવી સેવા કરી રહ્યું છે ને ત્યારે વાત પૂછોમાં. બધા એવી સેવા ભાવપૂર્વક કરે છે ને કે જાણે કે પોતાના ઘરે પ્રસંગ હોય ને એ રીતે સેવા કરે છે એ લોકો. કારણ કે બીજા લોકો તો વડીલો, મહેમાનો, કોઈ બહારના હોય એ વયા જતા હોય છે, પણ આ ગોપી મંડળ ઠેઠ સુધી રહેશે અને એ જો સેવા એની મને કંઈ શબ્દ નથી મારી પાસે. સપ્તાહ સાંભળીને તો આપણે ઘરે અત્યારે વયા છીએ ને અત્યારે આવે છે વરસાદ. કોના કોના ગામમાં વરસાદ આવે છે કોમેન્ટમાં જરૂર કહેજો. તમને બતાવું તો વરસાદ કઈ રીતે આવે છે એમ જો. ટાઈલ્સનો ફેરો ન થયો તો હરખું આમ જ આમ વ્યવસ્થિત કર્યું નથી કે આ વરસાદ આવવા માંડ્યો જો. અને દી આથમી ગયો છે એટલે થોડુંક ઓછું દેખાય, ધૂળ બહુ ઉડે છે, બરોબર ને? આવે છે વરસાદ તમારા ગામમાં? જો ટ્રેક્ટર હાલ્યું આવે છે. બારિશ આ રહી હે. ટ્રેક્ટર જો. વરસાદ આવે છે અને પતરા છે એટલે ધડાધડી અવાજ આવે છે, નેવા ધારું થવા માંડ્યા આમ જો. અને ઢોર બધા ઓથારા ઊભા રહેવા માંડ્યા. જે રેઢિયા ઢોર હોય એ જો બધા આમ જો બિચારા.
અને અમારા પતરા છે એટલે અવાજ એ બહુ આવતો હશે તમને, મારો અવાજ ક્લિયર કદાચ આવે કે ન આવે. કોના કોના ગામમાં વરસાદ આવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આજે અમારે જવાનું હતું ધૂનમાં, પણ હવે ત્યાં કઈ રીતનું આયોજન છે એ તો પછી ત્યાં જઈને જ મળ્યા.
આ નો થયેલું હોત તો સારું હોત.
હે,
નો થતું હોત તો સારું હોત.
વરસાદ કે મારું કામ, વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. કાબા વરસાદ હે બા?
આવ્યો એમ હરુડે છે.
ના, મારી મમ્મી વીજળીની બહુ બીક લાગે કા મમ્મી?
બીક તો લાગે જ ને વીજળી.
પાણી બહાર નહીં નીકળતું.
હે,
પાણી બહાર નહીં નીકળતું.
વરસાદ તો વધતો જ જાય છે અને નામ લેતો નથી બંધ થવાનું. અને મનીષને ઘરે જવું છે હવે કા મનીષ? વરસાદ બંધ નથી થતો.
સાંભળે મારી કળની દેવ. એ ભલા માણા જગતની મારી પા માં મરે પછી મામાના મોહળ ખૂટી જાય. એ બાપ મરે પછી કાકાના કુટુંબ ધીમે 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 ખૂટવા મળે. પણ જગતની માલિપા એમ કહેવાય કે વાહ, મઢડાની માલિપા આવી જા. અરે બે ખારા હુડા પાઈને જગતની માલિપા મારી ઉમૈયા નાના ફળાની માલિપાથી જવાબ ન આપે ને તો જગતની માલિપા માતાજી તને પૂજી ન પૂજી જવાય ભાઈ, તને પૂજી ન પૂજી જવાય ભાઈ, તને પૂજી ન પૂજી જવાય ભાઈ.
મંદિરે ધૂન ગાઈને અને પછી ગયા હતા માતાજીનો માંડવો જોવા. તો અત્યારે વિયાવા છે આપણે ઘરે. તો અમારો દિવસ આ રીતે કંઈક પસાર થયો હતો. તો અમારો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.